નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાયો ભીખાજી ઠાકોરે જિલ્લા ભાજપ કાર્યાલયનો ચાર્જ આજથી સંભાળ્યો કાર્યાલય સામેના મેદાનમાં વિશાળ જનસભા યોજાય પ્રદેશ મહામંત્રી રજની પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભાજપ શાસન જાળવી રાખવા માટે કટિબદ્ધ છે તેવું ભીખાજી ઠાકોરે કહ્યું બધા જ પ્રમુખોની શક્તિનો સરવાળો એ આ જિલ્લામાં વધારે સારા પરિણામો મેળવશે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રજની પટેલે નિવેદન આપ્યું અરવલ્લી જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષ તરીકે શ્રી ભીખાજી એમના કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે ત્યારે આજે પ્રદેશ અને જિલ્લાના સૌ આગેવાનો તેમજ અરવલ્લી જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની વચ્ચે એમની સાથે એમણે આ કામની શરૂઆત કરી છે

આ જિલ્લામાં ઓર વધારે સારા પરિણામો એ મેળવશે એવી અપેક્ષા સાથે પ્રદેશના નેતૃત્વ જયારે નવી જવાબદારી મને જિલ્લાના અધ્યક્ષ તરીકે છે ત્યારે આજે મારો પદ ગ્રહણ સમારોહ રાખેલ હતો એમાં અમારા પ્રદેશના મહામંત્રી આદરણીય રજનીભાઈ તેમજ બીજા અન્ય પ્રદેશના આગેવાનો અને જિલ્લાના બુથ સુધીના કાર્યકર્તાઓનો સાથે મળી અને આ મોટી વિશાળ સંખ્યામાં મેં કાર્યક્રમ કર્યો અને એમાં આજે મને આખા નેતૃત્વએ જ્યારે મોટી જવાબદારી સોંપી છે ત્યારે હું વિશ્વાસ આપું છું કે કાર્યકર્તા તરીકે આ જિલ્લાના સંગઠને મજબૂત કરી અને આવતા સમયમાં દરેક ચૂંટણી અમે આ સંગઠન પંચાયત થી પાર્લામેન્ટ સુધી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એ શાસન થકી જયારે સરકાર બનતી હોય છે સંગઠનથી અને એ સરકારો પણ છેવાડાના માનવીની ચિંતા કરી અને છેવાડાના માનવી વિકાસ થાય સંગઠન મારફતે આ બધું જ કામ અમે કરીશું આટલું કરીશું